ખેડૂત એ જગતનો તાત છે અને તેની મહેનતના પગલે દેશમાં ઉત્પાદન વધી રહ્યું છે. એનડીએ સરકાર દ્વારા ખેડૂતો માટે લાગુ કરેલા વિવિધ પ્રોજેક્ટને પગલે ખેડૂતોને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પોતાના તરફ ખેંચી લાવવા માટેના વિવિધ પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે, જેમાં સુરત અને Navsari ના ખેડૂતોને સંગઠિત કરી સમન્વય સમિતિ બનાવવામાં આવી છે, જે સમન્વય સમિતિ ખેડૂતો માટે કામ કરે છે. Navsari ના બીઆર ફાર્મ ખાતે સુરત અને Navsari ના ખેડૂતોનું સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. Gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે ખેડૂતોને સંબોધ્યા હતા અને રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી.
એને અન્યાય ન થાય, એને ન્યાય મળે, એના માટે કંઈ કરી છૂટવાની ભાવના એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની પહેલા દિવસે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી છે. Gujarat ની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે લગભગ નવ લાખ
એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી એમની ચિંતા છે.
કરોડ એનો ટોટલ એપીએમસીમાં જે વેચાણ થતું હતું એમના માલનું એ એટલું જ હતું. પરંતુ મોદી સાહેબે Gujarat ના સાયન્ટિસ્ટોને કામે લગાડ્યા, કૃષિ રથ શરૂ કર્યો, ગામે ગામ એ રથને મોકલ્યો, ખેડૂતોને એજ્યુકેટ કર્યા, એમના જમીનનું પૃથ્થકરણ કર્યું, એમણે જમીનમાં શું વાવવું જોઈએ, કેટલું ખાતર નાખવું જોઈએ, કદું કયું ખાતર નાખવું જોઈએ, કેટલું પાણી આપવું જોઈએ, આ તમામ વાતોથી એમને માહિતગાર કર્યા. એમને એક સમય એવો હતો કે કોંગ્રેસના સમયમાં ખાતર લેવા માટે ખેડૂતોની લાઈન લાગે અને ત્યાં લાઠીચાર્જ થાય, ગોળીબાર સુદ્ધા થાય એવા પણ બનાવ બનતા હતા.
સમયમાં ખેડૂતોના ખાતર લેવા
પણ મોદી સાહેબે આ બધાને કંટ્રોલ કરીને ખેડૂતોને એજ્યુકેટ તો કર્યા, પણ સાથે સાથે એમણે આ ખાતર એમને સમયસર મળે અને વ્યાજબી ભાવે મળે એના માટેના પણ સફળતાથી પ્રયત્ન કર્યા.
લાઠીચાર્જના બનાવો પણ બનતા હતા.
મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી તમે પેટ્રોલિયમના ભાવ વધવાને કારણે દુનિયાના તમામ દેશોની અંદર ખાતરનો ભાવ ખૂબ વધી ગયા છે. પણ મોદી સાહેબ કહે છે કે આ ખેડૂતોને જે ભાવે હમણાં ખાતર મળે છે એનાથી વધારે ભાવ એને પોસાય એમ નથી, એટલે એમાં સબસિડી વધારતા જઈને મોદી સાહેબે ખેડૂતોને ખાતર એક તો સમયસર પણ આપ્યું અને વ્યાજબી ભાવે એક પણ રૂપિયાનો ભાવ વધાર્યા વગર આપ્યું.
પ્રધાનમંત્રીએ ખાતરમાં સબસિડી આપી.
એના માટે પણ મોદી સાહેબનો આપણે સૌએ આભાર માનવો જોઈએ.